ધોરણ નવ, વિષય સંસ્કૃત, પાઠ દસ, દૌવારિકસ્ય સેવાનિષ્ઠા, દ્વારપાળની સેવા ભાવના, ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખત. એક. દૌવારિકાः કસ્ય આજ્ઞામ અપि ન પ્રતીક્ષન્તે? ઓપ્શન એ સંન્યાસિનઃ, બી બ્રાહ્મણઃ, સી સેનાપતેઃ, ડી નૃપતેઃ. જવાબ બી બ્રાહ્મણઃ. બે. દૌવારિકઃ કમ અપશ્યતઃ? ઓપ્શન એ સંન્યાસિનમ, બી ગુપ્તચરમ, સી મન્યસે, ડી દુર્ગાધ્યક્ષમ. જવાબ એ સંન્યાસિનમ. ત્રણ. અહમ ત્વામ ગુપ્તચરમ ખાલી જગ્યા. ઓપ્શન એ મન્યે, બી મન્યતે, સી મન્યસે, ડી દુર્ગાધ્યક્ષમ. જવાબ એ મન્યે. ચાર. ત્વમ કદાપી ધનિકઃ ન ખાલી જગ્યા. ઓપ્શન એ ભવિષ્યસી, બી ભવિષ્યથ, સી ભવિષ્યતિ, ડી ભવિષ્યંતિ. જવાબ એ ભવિષ્યસી. પાંચ. ક્ષંતુમ અર્હતિ મામ ઇતિ કઃ વદતિ? ઓપ્શન એ દૌવારિકઃ, બી સંન્યાસી, સી ગુપ્તચરઃ, ડી દુર્ગાધ્યક્ષઃ. જવાબ એ દૌવારિકઃ. ત્યાર પછી પ્રશ્ન બે. અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખત. પ્રશ્ન એક. સંન્યાસી કુત્ર ગંતુમ ઈચ્છતિ? ઉત્તરમ સંન્યાસી મહારાજ નિકટે ગંતુમ ઈચ્છતિ. બે. કીદૃશાः જનાः પ્રભૂણાં પુરસ્કાર ભાજનાની ભવન્તિ? ઉત્તરમ ઉત્કોચાય અલોલુપાः જનાः પ્રભૂણાં પુરસ્કાર ભાજનાની ભવન્તિ. ત્રણ. દ્વારાત દ્વારમ કે ભ્રમન્તિ? ઉત્તરમ તુંબીધારકાः સંન્યાસિનઃ દ્વારાત દ્વારમ ભ્રમતિ. ચાર. દૌવારિકેણ કઃ દૃષ્ટઃ? ઉત્તરમ દૌવારિકેણ આર્યઃ કૌંસમાં દુર્ગાધ્યક્ષઃ દૃષ્ટઃ. પાંચ. સંન્યાસી કસ્ય પ્રામાણિકતામ કીર્તયિષ્યતિ? ઉત્તરમ સંન્યાસી દૌવારિકસ્ય પ્રામાણિકતામ કીર્તયિષ્યતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ. નિમ્નલિખિતાનાં કૃદંતાનાં પ્રત્યય નિર્દેશપૂર્વકમ પ્રકારમ લિખત. એટલે કે નીચે લખેલા કૃદંતનો પ્રત્યય લખી પ્રકાર લખો.
એક, ક્ષંતુમ તુમ પ્રત્યય હેત્વર્થ કૃદંતમ કૌંસમાં તુમંત અવ્યયમ. બે, ગંતુમ તુમ પ્રત્યયઃ હેત્વર્થ કૃદંતમ કૌંસમાં તુમંત અવ્યયમ. ત્રણ, ઉપસૃત્ય ત્ય પ્રત્યયઃ સંબંધક ભૂતકૃદંતમ કૌંસમાં લ્યબંત અવ્યયમ. ચાર, પરિત્યજ્ય ય પ્રત્યયઃ સંબંધક ભૂતકૃદંતમ કૌંસમાં લ્યબંત અવ્યયમ. ત્યાર પછી પ્રશ્ન ચાર, અધસ્તનાની વાક્યાની હ્યસ્તન ભૂતકાલે પરિવર્તયત. નીચેના વાક્યો હ્યસ્તન ભૂતકાળમાં ફેરવો. એક, ત્વમ ધનિકઃ ભવસી. ઉત્તરમ, ત્વમ ધનિકઃ અભવઃ. બે, વયમ વનેષુ વસામઃ. ઉત્તરમ, વયમ વનેષુ અવસામ. ત્રણ, કઃ અપી રાત્રો ન પ્રવિશતિ. ઉત્તરમ, કઃ અપી રાત્રો ન પ્રવિશત. ચાર, અહમ ત્વામ ગુપ્તચરમ મન્યે. ઉત્તરમ, અહમ ત્વામ ગુપ્તચરમ અમન્યે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, રેખાંકિત પદાનામ સમાસ પ્રકારમ લિખો લિખત. એટલે કે લીટી કરેલા પદનો સમાસ પ્રકાર લખો. એક, દૌવારિકસ્ય સેવાનિષ્ઠા ઉત્તમા આસીત. ઉત્તરમ, સેવાનિષ્ઠા સપ્તમી તત્પુરુષ સમાસ. બે, દુર્ગાધ્યક્ષઃ નિર્ણયમ કરિષ્યતિ. ઉત્તરમ, દુર્ગાધ્યક્ષઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ. ત્રણ, સંન્યાસી મહારાજ નિકટે ગંતુમ ઈચ્છતિ. ઉત્તરમ, મહારાજ નિકટે ષષ્ઠી તત્પુરુષ સમાસ. ચાર, પ્રામાણિક જનાઃ પુરસ્કાર ભજનાની ભવંતિ. ઉત્તરમ, પુરસ્કાર ભજનાની ષષ્ઠી તત્પુરુષ સમાસ. ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણાનુસારમ શબ્દરૂપાણામ પરિચયમ કાર્યત. અહીં ઉદાહરણ આપેલું છે. પંડિતા શબ્દરૂપ, પંડિત એ મૂળ શબ્દ છે, અકારાંત અંતઃ છે, પુલ્લિંગમ એ લિંગમ છે, પ્રથમા એ વિભક્તિ છે, બહુવચનમ એ વચનમ છે. તે જ રીતે એક, કંદરેસુ શબ્દરૂપમ, મૂળ શબ્દ કંદર, અંતઃ અકારાંત, લિંગમ પુલ્લિંગમ નપુંસકલિંગમ, વિભક્તિ વચનમ સપ્તમી બહુવચનમ. બે, ગુપ્તચરમ, ગુપ્તચર અકારાંતઃ પુલ્લિંગમ દ્વિતીયા એકવચનમ. ત્રણ, ઉત્કોચાય, ઉત્કોચ અકારાંતઃ પુલ્લિંગમ ચતુર્થી એકવચનમ. ચાર, દૌવારિકેણ, દૌવારિક અકારાંતઃ પુલ્લિંગમ, તૃતીયા એકવચનમ. ત્યાર પછી પ્રશ્ન સાત, સૂચનાનુસારમ ધાતુરૂપેઃ રિક્ત સ્થાનાની પૂર્યત, એટલે કે એકવચન, દ્વિવચન અને બહુવચનના રૂપો મૂકી ખાલી જગ્યા પૂરો. એક, શિક્ષયસી, શિક્ષયથઃ, શિક્ષયત. બે, કથયિષ્યામિ, કથયિષ્યાવઃ, કથયિષ્યામઃ. ત્રણ, પ્રતીક્ષે, પ્રતીક્ષાવહે, પ્રતીક્ષામહે. ચાર, અભવત, અભવતામ, અભવન. પાંચ, અયચ્છત, અયચ્છતામ, અયચ્છન. ત્યાર પછી પ્રશ્ન આઠ, પ્રદત્તાન શબ્દાન પ્રયુજ્ય વાક્યાની પૂર્યત, એટલે કે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવો. એક, વિદ્યાર્થીઓ ગુરુને પ્રણામ કરે છે. કૌંસમાં શબ્દ આપેલ છે છાત્ર, ગુરુ, પ્ર પ્લસ નમ. ઉત્તરમ છાત્રાઃ ગુરુમ પ્રણમંતી. બે, માળી ફૂલોની માળા બનાવે છે. કૌંસમાં શબ્દ આપેલ છે માલાકાર, પુષ્પમાલા, રચ. ઉત્તરમ માલાકારઃ પુષ્પમાલામ રચયતિ. ત્રણ, ગણેશ પેનથી લખે છે. કૌંસમાં શબ્દ આપેલ છે ગણેશ, કલમ, કૌંસમાં લેખની, લિખ. ઉત્તરમ ગણેશઃ કલમેન કૌંસમાં લેખન્યા વા લિખતિ. ચાર, પુષ્પો બાગમાં કૌંસમાં સવારમાં ખીલે છે. કૌંસમાં શબ્દ આપેલ છે કુસુમ, ઉદ્યાન, કૌંસમાં પ્રભાત, વી પ્લસ કશ. ઉત્તરમ કુસુમાની ઉદ્યાને કૌંસમાં પ્રભાતે વિકસંતી. પાંચ, દ્વારપાળ રાજમહેલમાં પ્રવેશે છે. કૌંસમાં શબ્દ આપેલ છે દૌવારિક, રાજપ્રાસાદ, પ્ર પ્લસ વીસ. ઉત્તરમ દૌવારિકઃ રાજપ્રાસાદમ પ્રવિશતિ. ત્યાર પછી પ્રશ્ન નવ, નિમ્નલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ત્રિભિઃ ચતુર્ભિઃ વા વાક્યૈઃ ગુર્જર ભાષાયામ લિખત. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ત્રણ કે ચાર વાક્યોમાં ગુજરાતી ભાષામાં લખો. પ્રશ્ન એક, સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે? ઉત્તર, સંન્યાસી દ્વારપાળને આટલા લોકોને રાજપ્રસાદમાં પ્રવેશ કરતા રોકવાની ના પાડે છે. સંન્યાસીઓને, પંડિતોને, બ્રહ્મચારીઓને, છાત્રોને, સ્ત્રીઓને તથા કન્યાઓને. બે, રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકે છે? ઉત્તર, રાત્રે મહારાજને મળવા આટલા લોકો જઈ શકે છે જેમને રાત્રે મળવા આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું હોય તેમજ જે ઓળખીતા હોય.
ત્રણ. પ્રવેશ માટે સંન્યાસી દ્વારપાળને કઈ લાલચ આપે છે? ઉત્તર. સંન્યાસી દ્વારપાળને કહે છે કે જો તું મને મહેલમાં પ્રવેશ કરતા નહીં રોકે તો હું તને મનગમતું રસાયણ આપીશ. તે રસાયણ વડે તું પચાસ તોલા જેટલા તાંબાને સોનામાં ફેરવી શકીશ. ચાર. દ્વારપાળની પ્રામાણિકતા વિશે ટૂંકનોંધ લખો. ઉત્તર. સંન્યાસીના વેશમાં આવેલા કિલ્લાના ઉપરી અધિકારીએ દ્વારપાળને કિલ્લામાં પ્રવેશ કરવા દેવા માટે ખૂબ વિનંતી કરી, પણ દ્વારપાળે તેને અંદર દાખલ થવા દીધો નહીં. સંન્યાસીએ દ્વારપાળને ધનવાન બનાવી દેવા માટે ચમત્કારિક રસાયણ તત્વ આપવાની લાલચ આપી, જેના ઉપયોગથી પચાસ તોલા જેટલું તાંબુ સોનામાં રૂપાંતરિત કરી શકાય. આવા પ્રલોભનને અવગણીને દ્વારપાળે સ્વામીનિષ્ઠા તથા ઈમાનદારીનો પરિચય આપ્યો. માટે જ સંન્યાસી રૂપે આવેલા દુર્ગાધ્યક્ષે કબૂલ કર્યું કે જે પદ પર દ્વારપાળની નિયુક્તિ કરાઈ છે તે યથાર્થ જ છે.